બધાને ખબર છે કે ગણપતિએ પોતાના માતા પિતા, મોટામાં મોટા દેવ ચીવા મહાદેવ, મોટામાં મોટા દેવ મહાદેવ અને સતી સીતા પાર્વતીજી, બરોબર? કાર્તિકેય ચો જ્યાં ખોરવા, બહાર ખોરવા ગયા, સબ તીરથ ફરવા ગયા. અને ગણપતિ એવું કર્યું, પોતાના મા બાપની સેવા કરી, પરિક્રમા કરી, બરોબર? ત્યારે ગણપતિ પ્રથમ પૂજા. પહેલા પૂજવાનું કારણ શું? ત્યારે ગણપતિ પ્રથમ પૂજા, માતા પિતાની સેવા કરી ગણપતિ. આજ કોઈ પણ કાર્ય સારું કરવાનું હોય એટલે પહેલા આપણે ગણપતિની સેવા કરીએ, પૂજા કરીએ. એનું કારણ શું? કે એમને પોતાના માતા પિતાની સેવા કરી. રામચંદ્ર ભગવાને પણ પોતાના પિતાના વચનને ખાતિર પોતાનું રાજપાટ છોડ્યું. છોડ્યું કે નહીં? અને વનવાસ 14 વર્ષ વનવાસ થયા. આપણે રોજ રામ મંદિરમાં જતા હોય, રોજ એના ભજન ગાતા હોય, પણ આપણા પિતાશ્રીએ એક દાડ આપણને કદાચ કોઈ ટોપું બતાવ્યું, કોઈ કોમ બતાવ્યું હોય અને ના કરીએ તો રોજ રામ મંદિરમાં જવાનો કોઈ અર્થ રોજ રામાયણ જોવાનો કોઈ અર્થ રોજ રામકથા વાપરવાનો કોઈ અર્થ રામ શું કહી ગયા એ વાપરવાનું, હું કરીને ગયા એ નહીં.
નથી, નથી,
એ તો એવા સારા કર્મો કર્યા હતા એટલા માટે પૂજા એમના ગુણ ગવાયા. એમ આપણને કંઈક શિખામણ આપે છે એમ કે રામે એમ કીધું કે જો મા બાપથી મોટું કોઈ નથી અને પોતાના માતા પિતાને કોઈ પૂજા કરતું નથી, અર્ચના કરતું નથી, અને ભલે ને હોમ કરે, હવન કરે, યજ્ઞ કરે, જપ કરે, તપ કરે, તીર્થ કરે, દાન કરે, કોઈ પણ કાર્ય કરે, પણ કોઈ દેવી દેવતા એનું કોઈ સ્વીકારતા કેમ કે જેના મા બાપ દુખી હશે ને એના બધા દેવ દુખી હશે.
નથી.
તમને કોઈ નડતું નહીં, તમને કોઈ નડે તો તમે કોઈ ભુવા જોડી જોવડાવવા જવાના ને? એટલે તમને શું તકલીફ છે તમારા મા બાપને પૂછો. તમે આપણને મોઢામાં દોત નતા આયા તારા માના સ્તનમાં દૂધ આવી ગયું હતું. ભગવાને સગવડ કરી કે નહીં? આપણે ખાવાનું કોઈ સગવડ નથી, મોઢામાં દોત નતા આયા, માતાના સ્તનમાં દૂધ આવી ગયું હતું, બરોબર? આપણને શું ખાવું હોય, શું તકલીફ થઈ એ માને ખબર હતી. જી માને આ ઉમરાવાળી માને ખબર હતી, ડુંગરાવાળી માને. અને આજ આપણે ભૂલ્યા છીએ, આજ ઉમરાવાળી માને છોડીને ડુંગરાવાળી માં જોડી જઈએ. પેલા ઉમરાવાળીને રાજી કરો, એમ મા બાપને રાજી કરો. મા બાપ રાજી હશે ને એના સબ જુગ રાજી. એમ ભલે હું તો કહું ભજન આવડતું હોય તો ગાજો, નહીં આવડત કોઈ નહીં, પણ સંતોને એક શીખવામણ કે બસ જે સેવા કરો, જીવતા સેવા કરો. આ વિરમ ભગત એમના માતુશ્રી જો જીવતા સેવા કરી દી હશે તો એ એમના કાર્ય ખરેખર લખાઈ ગયું. તમે પુત્ર છો, સુપાત્ર પુત્ર. પહેલા સારા પુત્ર બનો, પછી ભગત બનાશે, અને પછી જે બનવું એ. એમ રામચંદ્ર ભગવાન પણ એક નર જ હતા, પછી નારાયણ થયા. એ નર જ હતા એમ, એટલે માણસ જ હતા એમ. પછી એ પુરુષોત્તમ ભગવાન થયા.
મુझ में તુજ में બસ ફરક યહી, મેં નર હું તું નારાયણ હે. ભગવાન, મારા ને તારામાં એક જ ફરક છે કે હું નર છું, તું નારાયણ. પણ નહીં કે પશુ કી પનિયા બને નર કા કશું ના, પણ નર જો અચ્છી કરણી કરે તો નર સે નારાયણ હોય. એટલે કર્મ હોય એમ. ભગવાન પણ સાદા જ આપણે જેવા જ હતા, પણ એમના પિતાનું વચનનું પાલન કર્યું. અને આજની સ્ત્રીઓને પણ એવું કહેવું છે કે તમારા માટે તમારો પતિ એ જ પરમેશ્વર. હા, આજની સ્ત્રીઓને પણ એવું કહેવું છે, આજની બહેનો પણ, કે તમે લગ્ન કર્યા હોય તો તમારો જે પતિ હોય ને તમારા માટે જ ભગવાન છે, બીજો કોઈ ભગવાન. તમે કુંવારા હતા ને ત્યાં બહુ વ્રત કર્યા છે, જયા પાર્વતીનું વ્રત કર્યું છે, બધા ઘણા બધા વ્રત કર્યા છે. એ શા માટે કર્યા છે? સારો પતિ મેળવવા માટે વ્રત કર્યા છે તમે. હા, કુંવારી, આપણે કુંવારી કન્યા હોય તો પેલા હું રમે, ઢેગલા ઢેગલી રમે કે ના રમે? એ કુંવારો હોય એટલે ઢેગલા ઢેગલી રમે. પછી લગ્ન કર્યા પછી કોઈ ઢેગલા ઢેગલી રમાય ખરું? ના રમાય. જેમ કે હવે લગ્ન થઈ ગયા, હવે મોટા થઈ ગયા, હવે પતિના ઘેર જવાનું છે, આપણે સાસરે જવાનું છે, એટલે રમાય? પણ તમારો ખરેખર સાચો ભગવાન હોય, તમારું સોળે શણગાર હોય ને તો તમારો પતિ છે. તમારો પતિ મૂકો ગમે તેવો હોય, પણ સતો તમારો પતિ જ ને. તમે તમારો પતિ હોય તો હજી તમે ગમે તે મેચિંગ કરી શકો છો, કરી શકો કે નહીં? ગમે તે શણગાર કરી શકો છો. ભલે પતિ મૂકો દારૂડિયો હોય, જુગારીયો હોય કે લુચ્ચો હોય કે લફંગો હોય, પણ એ તો તમે બધું મેચિંગ કરી શકો છો. જો એ નહીં તો તમારું એકે મેચિંગ ઉભા સીતા માતાએ શું કર્યું?
નહીં.